જાય હે.
બોલો, લોહી નીકળી ગયું આમને, બંદૂક વાગી ને તો.
જોજો તમે, અમાર પિન્ટુભાઈ છે ને વાળની વીક ને એવું લઈને વી આવ્યા કા.
હા.
જો, અને આ કઈ રિયલ ન હોય, દાઢી ને એવું ફેક જ હોય. જો તમે, પિન્ટુભાઈ બતાવે. તો હેલો મિત્રો, બધાનું પાંચમા ભાગમાં હાર્દિક સ્વાગત છે ને બ્લોગ કેવો લાગે એ જરાક મને કોમેન્ટ કરી દેજો ને મળીએ પાંચમા ભાગમાં. તો હાલો, તમે બધા શૂટ જોવા મળો. મિત્રો, બપોર થઈ ગઈ ને જમવા બેસી ગયા બધા. જો, પાવ ભાજી, છાશ, પાવ, સલાડ. જો તમે, આમ બધા જમવા બેસી ગયા ને વાલમભાઈ ની અમારા અહીં જમવાનું લે. પછી આ બધા અહીંયા બેસી ગયા. જો, આ વાલમભાઈ અમારા પાવભાજી લઈ લીધી અને હવે જમી નાખીએ. હાલો હાલો, જમીન પછી પાછા મળીએ શૂટમાં.
Roll rolling action.
તો મિત્રો, જો અમારો છેલ્લી ફાઇટની શૂટિંગ હાલે છે.
જો,
જો હવે પતાવી દે હું બધાને મારી મારીને. આ અમારી છેલ્લા ફાઇટની શૂટિંગ છે.
દાંત શું કામ કરે? બધી વાતમાં દાંત યાર. જો હો, આમ જો. હા હા, ખરાબ લાગે થોડું. હા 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 હા, બસ બરોબર. પણ એટલે મારી લીધું ને એવડે ફરી.
શું હાલે છે મારા કેમેરામેન, આપણા ભાઈ બહેનો, પરમ મિત્ર ચેતનભાઈ સાકરિયા, શું ચાલે છે?
બે આવજો, બે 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 એકારે એકારે બે આવજો.
તો
આ બસ એમ પકડો એટલે
તમે ગિમ્બલમાંથી આમ આગળ તો બતાડીએ કેવું રિઝલ્ટ આવે છે. તો પછી ગિમ્બલ ગિમ્બલ માસ્ટર હો અમારા ચેતનભાઈ સાકરિયા, અને આ છે અમારા વાલમભાઈ.
એને બહાર કાઢી નાખજો. ઊભા ન રહી જતા.
અને જો મેં કરી દીધો છે બ્લોક ચાલુ. અને આ છે અમારી હિરોઈન બેન.
હાલો, રોલ રોલિંગ એક્શન. આ ધ્યાન રાખો.
વાહ,
બરોબર છે, બરોબર છે. કાંઈ વાંધો કાંઈ
અરે
કાંઈ વાંધો નહીં, બરોબર છે. ઓલા બાવડા પકડે નાખી લ્યો. હા હા, બાદ અહીંથી નહીં, નહીં, અહીંથી જ ત્યાં ઓલા ગાડી આપી આપી દે, બધી આપી દે.
અહીંથી લઉં ને પણ.
તો અમારી છેલ્લી ફાઇટિંગ છે અને આ બે આમ જો ખૂબ મહેનત કરે છે અમારા વાલમભાઈને. આ અમારા ટંપડા બધા ખરી ગયા છે. જો આ ભાઈ તો જો કેવા હુતા હે જો.
યસ, હાલો.
હાલો હવે થોડા હાથ પકડા થઈ ગયા, હાથ પકડા થઈ ગયા.
ભાઈ હું આવ્યો છું પાછો જો, કેમ કે ના બે બે કંટાળી ગયો હતો.
ઉભા રહો વાલમભાઈ, વાંહે બધા
અને જો હજી અહીંયા ચાલુ જ છે.
હા
આ તો બધાને આવવાનું જ ને તો ભાઈ.
જો આ જો,
દેખાય છે બધા.
લેણો જલ્દી આવ.
અને આ છે અમારે ગિમ્બલ માસ્ટર.
પાન ને બહુ
અને યાર
પાછળ કોઈ દેખાતું નહીં ને?
બધા દેખાય છે,
પેલી બાજુ પેલા કોઈ દેખાતા નહીં.
ઓલા નથી દેખાતા ને કોઈ, નકર આમે અલ્પા લઈ લઈ વાલા.
ના ના, કોઈ વાંધો નહીં, બધાને આમ.
કોઈ નથી દેખાતા.
આ બેટા આમ વયા જાવ થોડીક. ઓલા ભાઈ બેટા, એ છોકરા બેટા આવી જાય ને આન પર બેસી જાઓ.
બેટી આ બાજુ જતા રહો, આ બાજુ.
એ નાની નાની ભેગું બેટા આન પર જાઓ.
બસ બસ બસ, એટલે રહો, વાંધો નહીં.
કે તમે તમે ગોરો રાખો, આમાં કદાચ દેખાઈ ગયા ને.
ચાલો,
બે જાવ, હેઠા બે જાવ.
આ શિયાળા તો કે પાણી પીવો પણ હેડે છે ને, પૈસા પછી પડી જાય. રેડી?
હા યા
બસ બસ, એ આની પછી આવશે.
અમાર વિક્રમભાઈ મસ્ત ફાઇટ કરી છે. આમ કેમ તાકાત કેમ એટલી બધી કરી સ્પાઈડરમેન ઘોડે?
ફૂલ ફૂલ તાકાત એમ છે. તને અત્યારે એમ થાય વિક્રમભાઈ પાણી ફટાફટ તોડીને ગ્લાસ એમ દઉં. તરસ્યા બધા તરસ્યા છે, અમે પરસ્યા છે.
જગદીશ યાદ આવે
લે લે લે.
સેમ જગદીશ જેવું લાગે તું.
લાવો તો એક મિનિટ. આયા છે ને.
ઓકે, તમે આવી ગયા.
હાલો, બોલો આગળ શીખવાડ આવે.
તો અમારો હાલે છે હવે છેલ્લો સીન. ના લુંગી જોવો, અમારા દેવાભાઈની લુંગી મારી પાસે છે. અને અહીંયા છેલ્લો સીન હાલે છે, જો તમને દેખાડું.
એ જીવતો છો.
એક મિનિટ, ફરી વાર ફરી વાર પિસ્તોલ મારો એકવાર.
બરોબર, ફરી વાર
રાખજો નહીં, એની જગ્યા પર રાખજો ઘડી.
અહીં નહીં,
હા ના પિસ્તોલ નહીં.
અને રાખજો.
હા રોલિંગ, હા એક્શન.
બરોબર ને? બરોબર, એની એની ઇફેક્ટ મળશે.
રાખો, લઈ લો હવે.
બસ હવે જોયા કરો, જોયા કરો. જો જીવતો છો.
જીવતો થયો,
બસ હવે મેં તકા જાવ, બંદૂક લઈ લો તો હાથમાંથી. એમને જોયા કરો, જોયા કરો. લઈ લો મેં તક હાથમાં બંદૂક. બસ હવે મારો મતો કા મારો.
પડી જાઓ,
Okay, good job, well done, good job, good job. કા મોટા શું હાલે, મજામાં ને? આમ જો આ બધા શૂટિંગ જોવે છે. આજ કેમ તમારો રોલ પૂરા માર ખાઈ લીધા?
માર ખાધો
બહુ માર ખાધો.
મારી સામે જોજો.
અરે આ ભાઈ વિલન નો રોલ કર્યો, પછી આ અમર ભાઈ, આ ભાઈ બહુ માર્યા.
બહુ માર્યા હો, પણ અમને બે દિવસ માર્યા.
કોઈ માર્યા?
પેલા ખવડાવે પછી મારે,
રાખો દેવા ભાઈ, બંદૂક રાખો.
હું
પેલા ખવડાવે પછી મારે.
મારી સામે જોવો.
પેલા ખવડાવે પછી મારે.
દુખી જાઓ, દુખી જાઓ.
તો એક્ટિંગ માં તો એવું જ હોય, ન હોય કેમ?
એવું છે.
દુખી બંદૂક ફેરવો ગુસ્સામાં.
મૂકી દો એઠી બંદૂક, જાવ એ બાજુ.
દાંત કાઢ કરતા વહી આવો. બસ આવી ગયો ને? હાલે મારે આવી ગયો ને?
મારો તો પ્લોટ લેવલ લઈ લો.
હા, લઈ લો, તમારો લઈ લો.
અમારે ગોળી વાગી હોય ને એનું ઓલું બનાવે છે, વાગી જાય નહીં. જો
બધાય પકડી લીધો વિક્રમ.
આ છે અમારે દેવાભાઈ, રૂની બનાવશે. આ છે અમારે પિન્ટુભાઈ, ચેતનભાઈ સાકરિયા. અને અમારે એક્શન હાલે છે. આ છે અમારે વિક્રમભાઈ.
રાજી
જો અહીંયા હમણાં બનાવે, લોહી બોય નાખીને જોવો તમે.
હાલો, આમાં પગે લાગે માતાજી વિક્રમ એમ નહીં, ધજામાં ધજામાં.
પહેલે પહેલેથી લો ગોળી મારી ત્યાંથી આખો રિએક્શન. હાલો રેડી.
હા.
જીવ તો થઈ જશે.
રોલ કેમેરા રોલિંગ. જો અહીં વિક્રમ ગોળી વાગી અહીંયા. હા, એ લો. નહીં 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 નહીં, આનો જીવતો થયો. માતાજી ધજામાં બધા પગે લાગી.
જો તમે.
નહીં નહીં, આમ નામ કરી નાખવાનું હતું ખાલી આમ. હા હા હા, રોલ.
ગોળી વાગશે હે ને?
હા, વિક્રમ ગોળી વાગી. હા, મરી ગયો. નહીં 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 નહીં. હા, જીવતો થયો.
હવે મેં ત્રણે ભેગા થઈ ને.
વાર ના ચોટા.
હાલો મેં તક્કા બંદૂક કેમ છે તમારા હાથમાંથી? લાવો ફટાફટ. જો હવે હું અહીંયા ઊભો છું વાલમભાઈ.
અમારે પિન્ટુભાઈ છે ને વાળની વીકને એવું લઈને વી આવ્યા કા?
તો ભલે.
જો, અને આ કઈ રિયલ ન હોય, દાઢીને એવું ફેક જ હોય. જો તમે, પિન્ટુભાઈ બતાવે.
પૂછી જો.
આ વીક છે.
હા.
સર રેડી, અહીંયા આવો.
ગાડી છે.
લઈ લો.
હા.
બ્લડ આપી દઉં.
અને આ છે
મૂછ.
બ્લડ અપાઈ દઉં.
જો.
હા, ખાલી બ્લડ આપશો એકદમ ઇફેક્ટ પરફેક્ટ.
હા. હે પાણો તો હું પડી જાય. ઠીક, હાલો તો તમે બધા કન્ટિન્યુ રહેજો. જો મિત્રો, હવે નાખવાનું છે લોહી, એટલે કે બ્લડ. જો અમારે દેવાભાઈ ને હમણાં ગોળી વાગી જાય હે.
બોલો, લોહી નીકળી ગયો આમને બંદૂક વાગી ને તો.
જોજો તમે.
<laughs>
હું બી ગયો.
<laughs>
લાઈટ જાય છે ઉપર રાખજો, એક મિનિટ.
ના ભાઈ, બેઠી જ છું હું તો.
દેવા ભાઈ, હું પી જઉં છું.
જાય છે.
એમાં એમ હતું પછી પેલા બે જે કર્યા ને એમાં
ઉપર રહી ગયું જો અહીંયા.
અરે મીટર.
ચલો ભાઈ, રેડી.
આવી જાઓ, એટલું બધું અઘરું.
ચલો રેડી રેડી રેડી.
રેડી, ચલો.
નીકળી જવાનું બધા.
હાલો, ઓકે.
હટી જાઓ બધા, ચલો.
અરે રહેવાનું હતું. કાંઈ વાંધો.
તો મિત્રો, હવે થઈ ગયો છે બીજો દિવસ અને એ પણ થઈ ગયો છે પૂરો. તો હવે ત્રીજા દિવસનું શૂટિંગ છે એ હું તમને કાલ બતાવું. અને આજે જો દેવાભાઈને આવ્યા હતા, તો જો શૂટ એનું પરફેક્ટ થઈ ગયું, કેમ કે નવા હોય ને એને વાર લાગે, જૂના હોય એને વાર ન લાગે. તો હાલો, હવે મળીએ કાલે ને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, હું નીકળી ગયો સવાર સવારમાં ને આજે છે ત્રીજો દિવસ અને અત્યારના વાગી ગયા છે છ અને મને વિક્રમભાઈ લેવા આવે છે તોપથરી સર્કલે. તો જો હાલો જાઉં છું, શાંત મજાનું વાતાવરણ છે. તો હાલો, સવાર પડે ને પાછા શૂટમાં મળીએ. તો તમે બધા કન્ટિન્યુ રહેશો. મિત્રો, અમે લોકેશને પહોંચી ગયા. જો મંદિરવાળા પેલા દિવસે હતું ના, અને અત્યારમાં મારે ફોર વ્હીલનો એક શૂટનું ચાલુ કર્યું છે. તમારે ચેતનભાઈ ગિમ્બલ અને સામેથી આવશે ફોર વ્હીલ. જો જો મિત્રો, અમારા પ્રવીણ પટેલ છે ને એ કંઈક કહે છે, એ ટીંગાઈ ગયા ગોર દાદા. શું કહેવાય? જો ગોર દાદા આમાં ટીંગાઈ ગયા. હજી એકવાર ઉભા, હવે આખા આવશો. અમારે ગોર દાદા અવારમાં ટીંગાઈ ગયા અને અમારે વિક્રમભાઈ કરે છે શૂટ. જો
ચેતનભાઈ આવો છો તમે? હાજી આવો છો. ઉભા રહો, થોડો કાપી કાપી નાખું થોડા.
કેમ કે આજ લાસ્ટ ડે છે એટલે. જો
હા તો ઉભા રહો.
મિત્રો, પાંચમો ભાગ કેવો લાગ્યો એ જરાક મને કોમેન્ટ કરજો ને હમણાં આની પછીના વિડીયોમાં વ્યૂઝ નથી આવ્યા તો બધા જોઈ લેજો અને નાની એવી કોમેન્ટ કરી નાખજો એટલે વિડીયો શેર થઈ જાય. મળીશું નેક્સ્ટ ભાગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.